સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. ને લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ને સવાર સવારનો આવી રીતે જોવા મળી રહ્યું છે નજારો, જોઈ શકો છો. ને મારી મોટી બહેન તો આગળ અત્યારે દાંતણ કરીને બધું મહ ને એવું ધોવાના કરે. ટાઈમ થઈ જશે ને તો જવાનું છે અમારે કામે. તો જોઈ શકો છો સૂર્યદેવ અત્યારે ઉગવા જ માંડ્યો છે ને હજુ વારવાનું બાકી છે, પણ અત્યારે મારો ટાઈમ નથી રહ્યો ને હું ખાવાની છું એટલે ધીમા એના પપ્પા વારી દે છે. મને જબરજસ્ત ભૂખ પણ લાગી છે સવાર સવારમાં. અત્યારે બનાવી છે મકાઈના રોટલો ને તુવરની દાળ. ચાલો બતાવી દઈશું. નહીં ઉતારવા નહીં ઉતારતી, ખા ખા. ચાલો દાળ બતાવી દઈશ. આ ધીમા પપ્પા માટે પાણી મૂકેલું છે ને આ બાજુ દાળ છે. તો ચાલો હું જલ્દી ખાઈ લઈશ. બપોરે હું આવવાની બાર વાગ્યે, એટલે ધીમાઈન પપ્પા બપોરે બતાવશે ને બીજું બીજું કામ કરશે ને ધીમાઈના પપ્પા બતાવશે. એટલે લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં ને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવો. અમે તો મકાઈના રોટલા જ ખાઈએ છીએ, ઘઉંના પણ ખાઈએ છીએ, પણ આ થોડાક દિવસ મકાઈનું દલાવલું છે ને એટલે મકાઈ ખાઈએ છીએ. ને ધીમાઈ સવાર સવારમાં ખાવા માંડી રહી છે. ચાલો આપણે ખાઈ લઈશું જલ્દી. ને ધીમાઈના પપ્પા હજુ ડબલે જ ગયા છે, હજુ પાણી ને એવું ગરમ છે. એ તો અત્યારે ઉઠ્યા છે ને એટલે એને તો વાર જ લાગવાની છે, એટલે પહેલાં તો હું ખાઈ લઈશ. ચાલો આપણે ખૂટી નથી હોવું, ફટાફટ ખાઈ લઈશું.
ધાઈલે ધાઈલે બોકી ધાઈલે ધાઈલે ધવડાવું તને ભાઈલે ધાઈલે ધાઈલે ભાઈલે ધાઈલે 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 ધાઈ હમ બોકડીના હાથોની હોય એટલે છે ને જીભે જીભે બાર દીના ગીગલિયાને ઊંઘલાઈ નાખવાની વાર સાટી સાટીને ભાલો. નાસ ગીદલ્યું નાસ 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 વારું નાસ વારું નાસ અહીંયા નહીં ઊંઘવાનું હોય નાસ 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 અહીં કૂદ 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 વારું નાસ નાર નાર ના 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 નાસ નહીં આવડતું તને વારું નાસ વાર નાસ વાર નાસ વાર નાસ અહીં કૂદી કૂદી નાસ કૂદી કૂદી નાસ કૂદી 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 કૂદી.
ગીગ્યાભાઈ સીઆઈડી, તમે બધું તપાસ કરો, ક્યાં ક્યાં કઈ ક્યાં બધું છે ને તપાસ સારું કરો. હુંગો બધે બધે હુંગો, ઉસુ સડો તો ઉસુ સડો, એમ કરીને બધે હુંગો. વારું સીઆઈડી તરીકે તમે છે ને રોલ નિભાવો. બસ એ રીતના એવી રીતના બધું હુંગ્યાત કરો, હુંગ્યાત કરો, હુંગ્યાત કરો, હુંગ્યાત કરો.
હવે દોસ્તો બેસી ગયું છે ત્યાં કણે મસ્ત સીન લીધા આના, મજા આવી હશે તો કોમેન્ટ કરો. બાકી તો જો મમ્મી જોડે બેઠું છે.
છે અને અહીંયા કણેથી મહિના આવે છે ને એટલા માટે સાફ કર્યું છે ને આટલું બધું નીકળ્યું, તમે જોઈ શકો છો ઘાસ. અને અહીંયા કણે છે ને પપૈયા ને એવું બધું લગાવેલું છે ને, તો અહીંયા પાણી આવશે એટલે મેં કીધું આ પાણી અહીંયા પહેલાં સાફ કરી નાખું. ભાઈ હુકી ગયેલું છે ને બધું એટલે આવી જાય બધું. આવડાની મદદથી અને દંતારીની મદદથી બેથી કર્યું આ કમ્પ્લીટ ક્લિયર.
તું શું કર્યું લે? ઓ લે લે એ કાં દાતરે લીલી?
<laughs>
તને તે આશા આવે ને ત્યારે તને ખબર પડે. રખડો નાખવા કીધું અત્યારે એ નાખ લે, બસ બસ રેવા દે તું નહીં. દોસ્તો જોઈ શકો છો પાપડી વીણવા બાજરી અમે પાપડીમાં મોલો પડ્યો હતો ને તો પેલી બાજુ છે ને રખડો નખાડ્યો હતો. આ જો ને રખડો રખડો થઈ ગઈ. તો ચલો દોસ્તો, આ પાપડી કેવી મસ્ત લાગી રહી તમને બતાડું. આ દેખો કેટલી બધી પાપડી એક જ ઘોડશામાં આવી. હા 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 જો તો બધી મેં તોડી લઉં. આ એક જ હારે આ જો આટલી બધી પાપડી આવી અને આમાં હમાવાની નહીં મેં. આ બસ પૂરી હાવની વીણતા કમ્પ્લીટ સંભાળી દીધી છે, જોઈ શકો છો. અને બીજી બાકીની આટલી છે. અને જો આ બકરી છે ને દૂધ ધાવા માટે જો કેવી કરે છે, પણ નથી મેળ આવતો. થોડી પટાવા પટાવીને કો કરહી
ખાવા
તારી છોરી પટાવી પતે તીન કો કરહી ખાવા.
હમ ખાવા.
ટાણાણ આવી ગઈ છે બપોરે ઘરવાળી. કુડી નો જાણે છૂટો કરે. હા તે હા એ દેખાય
ભર વાગી જાય તે નહીં આવે.
ફાર ફાર વાગી જાય, ફાર વાગી જાય એટલે આવી જવાનું. હો ફાઇનલી જોઈ શકો છો કોથમીર વગેરે વગેરે સબ અને મસાલો હસાલો બધું નાખી દીધું છે. અમારી સ્ટાઇલમાં બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે જોઈ શકો છો વઘાર કમ્પ્લીટ કરવાની છે ધીમાઈ. જોઈ શકો છો ધીમાઈને મૂડ નહીં લાગે તે હું નરું પછી માં ઉતરાયેલું નરું કરે. દોસ્તો બી દેખે તો આ બે માણસો માર્યા આમ થો આ જબરજસ્તી વિડીયો ઉતારે એવું નહીં થાય થાય ને. દેખ તારા નથડી વાર મસ્ત દેખાય. હમ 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 શરમાઈ ગઈ. વાંધો નહીં વાંધો નહીં, એટલે બળી ગયું બળી ગયું.
કે દુકા બોલે
લે લે વગાડ દે વગાડ દે, નહીં તો હલખે.
હજુ લડે તેલું
લે લે થઈ ગયો થઈ ગયો. Let's go. ए सुई आ देखो देखो यार, हमारे स्टाइल में देखो कितना मस्त શાક વઘાર દિયા. દોસ્તો અમે આવી રીતના વઘારીએ છીએ પાપડીને. તમે કેમ વઘારો છો કોમેન્ટ કરો. બસ અમને આમાં બહુ મજા આવે છે. આના સાથે મકાઈનો રોટલો આવે એટલે જબરદસ્ત મજા આવે. બાકી તો ધીમાઈ વઘારે એટલે મને ઘણું હવાદું લાગે. આખા જગતનું ખાવાનું ફીકું પડી જાય એવું મસ્ત બનાવે આ ધીમાઈ. રિંકુ ડામોર. આ જો આંગળીઓ અમે સાટી ખાઈ જવાનો છે આજે, મસ્ત સુગંધ આવે હો. વીઆઈપી ખાવાનું બી આના આગળ ફીકું પડી જાય. દોસ્તો અહીંયા ધીમાઈ છે ને આ પાપડીના દાણા છે ને એ ખાય છે બાફેલા, મસ્ત લાગે ને બેટા. હમ મજા આવી ને બેટા? બસ તારે બસ. દોસ્તો અમારે જો દેશી સ્ટાઇલમાં મકાઈના રોટલા પર ખાવાનું લઈ લેવાનું ને પછી ખાવાનું, ભાણાની બી જરૂર પડે, ભાજીવાળાને દાલવાળાને ભાણાની જરૂર પડે. પાણી બસ આટલું અમારે ખાવામાં હોય છે, સિમ્પલ. હમ ધીમાઈ મૂર્ખાઈ ગયેલા. હા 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 रहा नहीं जाता.
ગરમ કરવાનું
मैं तो टेस्ट कर लिया, बहुत बढ़िया लगा. अब ધીમા એક ટેસ્ટ કરે એટલે કેવું કઈ હમ કેવું લાગ્યું હે?
વાલું તડકા.
तो बस मेरे को तो बहुत पसंद आया। मैं अभी नहीं उतार सकता क्योंकि मैं रह नहीं सकता, जल्दी खा लेता हूँ।
અલી કાયો.
ફાઇનલી દોસ્તો અત્યારે છે ને ખાઈ લીધું અને હવે છે ને ધીમા ખોખા ફોલી રહી છે સિક્કી બનાવવા માટે. અને એ તો નાખે નહીં. એ કાં જાય હાવ? આ ધીમાઈના નખરા વધતા જાય છે. કહ્યું મારા નખ જો દેખ, આ જો કેવા નખ થઈ ગયા, કાપવા પડે આ શુક્રવારે. તારે ક્યાં લાય બાલ? નાનલા નાનલા યા છી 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 હોય છી. આપણા શુક્રવારે કાપી દઈએ હો ને બધા. અને ધીમાઈ જો કામે લાગી જાય છે. આ છે ને આખો દાડો કામ જ કર કર કરે, કાંઈ અત્યારે કાંઈ નવરી નહીં રહેતી.
હમ કામે આખો દાડો વહી જાય, સાંજે મોડા લગે આખો રાંધ્યા કરે, પછી મેં હુઈ જામ ને તેરો આવીને હુવે. હું યાર જિંદગીમાં આ જુઓ, આને બી નહીં હક થતો.
નખ તોડે.
હુઈ જા બસ.
મુંડા તલે હતા ઢીંગલો ચાલે.
ને ઢીંગલો ગાલે મુંડે ટલે બસ. મારો છોકરો, વાહ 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 વાહ, બસ વાહ વાહ.
શું જવું?
તારું મોબાઈલ કેવું હોય ગયું?
એને ઊંઘ લાવું ને હંગા.
પાણી મૂકી દીધું છે ગરમ. ए या देखो, ये है नई जोड़ी थिमाही की। मैंने नहीं लिया, थिमाही ने भी नहीं लिया, थिमाही की मम्मी ने भी नहीं लिया, पर अभी थिमाही ने ले लिया है नई जोड़ी। कितनी अच्छी लग रही है, कमेंट करो। देखो બૂટનું અને આનું મેચિંગ થાય છે હો ને. આય કેવું લાગે તને? મસ્ત લાગે કે નહીં? જો દોસ્તો, આના માટે લાયા છે, આપણે તો નથી લીધું.
એ દે, ચલો ઊભી થા.
હા
કેવા લાગે છે કપડા ધીમાઈના?
હા, તું બી નહીં લીધા, મેં બી નહીં લીધા, બાકી ધીમાઈને લઈ આલ્યા છે.
ધીમલી ઓરી ભાલ, ઓરી ભાલ, રેવા દેવા.
હે નહીં કરો ને બેટા. એ ચલો કાઢો કાઢો, નીકળા બગાડી દે જો આ ભાઈ બહેન. દોસ્તો જોઈ શકો છો અત્યારે વાગી રહ્યા છે ચાર અને હું આમને છે ને બધાને વાડીને લાવીને નાખી દીધું છે. કંઈક ઝાડવું છે, આ ઝાડવાનું નામ નથી આવડતું પણ છે ને ખાય છે એટલે લાવી દીધું, નાખી દીધું છે. હેલો દોસ્તો, જોઈ શકો છો આ હળગાવાનું હતું એ હળગાઈ નાખ્યું છે. અને આજે તો બ્લોગ વિડીયો અહીં જ એન્ડ કરીશું. આઈ હો આ બ્લોગ વિડીયો તમને ગમી હશે. ગમી હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો જો ચેનલમાં નવા હોય તો. જય માતાજી, હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.